એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અમદાવાદથી. અમદાવાદમાં વિમાન ક્રેશ થયું છે. આ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અમદાવાદથી. અમદાવાદમાં વિમાન ક્રેશ થવાની ઘટના બની છે. અમદાવાદમાં ગુજસેલ એરપોર્ટ પર પ્લેન ક્રેશ થયું છે. આ મોટી અપડેટ અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. અમદાવાદની આ ઘટના છે. અમદાવાદમાં વિમાન ક્રેશ થયું છે. ગુજસેલ એરપોર્ટ પર પ્લેન ક્રેશ થયાની જાણકારી અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. તો ફાયર વિભાગની ત્રણ ગાડીઓ અત્યારે તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી છે અને સ્થિતિ ઉપર કાબુ મેળવવાના અને સ્થિતિને નિયંત્રણમાં મેળવવાના તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અમદાવાદની આ ઘટના છે. અમદાવાદમાં વિમાન ક્રેશ થયું છે. ગુજસેલ એરપોર્ટ પર આ પ્લેન ક્રેશ થયું છે. ઘટનાની જાણ થતાની સાથે જ ફાયર વિભાગની ત્રણ ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર જવા માટે રવાના થઈ ચૂકી છે અને આજે સમગ્ર ઘટના છે તેની ઉપર હાલ બચાવ રાહતની કામગીરી કરી શકાય તેના માટે સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. અમદાવાદની આ ઘટના, આ ખૂબ મોટી ઘટના, પ્લેન ક્રેશ થયું છે. ગુજસેલ એરપોર્ટ પર આ પ્લેન ક્રેશ થયું છે. તો હાલ તો ફાયર વિભાગની ત્રણ ગાડીઓ ઘટના સ્થળ ઉપર છે અને આ મોટી અત્યારે અપડેટ પ્રાપ્ત થઈ રહી છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે અમદાવાદની આ ઘટના છે. અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું છે અને સ્થિતિ ઉપર કાબુ મેળવવા માટે, સ્થિતિને પહોંચી વળવા માટે અત્યારે ત્રણ ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળ ઉપર છે. તો અમદાવાદની આ ઘટના, અમદાવાદના ગુજસેલ એરપોર્ટ પર પ્લેન ક્રેશ થયું છે. આ મોટી અપડેટ અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. મેઘાણીનગર વિસ્તારમાં પ્લેન ક્રેશ થયા હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. અમદાવાદનો મેઘાણીનગર વિસ્તાર કે જ્યાં પ્લેન ક્રેશ થયું છે, ધુમાડાના ગોટે ગોટા પણ નજરે પડી રહ્યા છે. અત્યારે ત્રણ ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળ ઉપર છે. અમદાવાદની ઘટના છે. અમદાવાદના ગુજસેલ એરપોર્ટ પર આ પ્લેન ક્રેશ થયું છે. મેઘાણીનગર વિસ્તારની આ ઘટના છે કે જ્યાં આગળ પ્લેન ક્રેશ થયું છે અને ધુમાડાના ગોટે ગોટા પણ નજરે પડી રહ્યા છે. તો હાલ તો ત્રણ જેટલી ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળ ઉપર છે અને સ્થિતિ ઉપર કાબુ મેળવવા માટેની જે જહેમત છે તે ઉઠાવવામાં આવી રહી છે. અત્યાર સુધી કોઈ જાનહાનિના અહેવાલ પ્રાપ્ત નથી થયા, પરંતુ અમદાવાદમાં પ્લેન ક્રેશ થવાની ઘટના બની છે. અમદાવાદના મેઘાણીનગર વિસ્તારની આ ઘટના કે જ્યાં પ્લેન ક્રેશ થયું છે. અત્યારે ધુમાડાના ગોટે ગોટા પણ જોઈ શકાય છે. ગુજસેલ એરપોર્ટ પર આ પ્લેન ક્રેશ થયું છે. તો અમદાવાદમાં પ્લેન ક્રેશ થવાની ઘટનાને લઈ અને હાલ તો કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ આ પ્લેન ક્રેશ થયું છે જેને કારણે ધુમાડાના ગોટે ગોટા પણ દ્રશ્યમાન થઈ રહ્યા છે. અત્યારે ત્રણ જેટલી ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળ ઉપર છે. અત્યાર સુધી કોઈ જાનહાનિના સમાચાર નથી. દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા પણ દેખાયા છે. તો અમદાવાદની આ ઘટના છે. અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું છે. દુર્ઘટનાના અત્યાર સુધી કોઈ સમાચાર નથી, પરંતુ દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાયા છે. ગુજસેલ એરપોર્ટ પર આ પ્લેન ક્રેશ થયું છે. ફાયર વિભાગની ત્રણ ગાડીઓ અત્યારે ઘટના સ્થળ ઉપર છે. મેઘાણીનગર વિસ્તારમાં આ પ્લેન ક્રેશ થયું છે. તો પ્લેન કઈ રીતે ક્રેશ થયું તેને લઈને આગામી દિવસોમાં જ તપાસ છે, ત્યારબાદ કારણ જાણી શકાશે. પરંતુ અત્યારે પ્રાથમિક જાણકારી જે રીતની પ્રાપ્ત થઈ રહી છે, અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં પ્લેન ક્રેશ થયું છે. કોઈ જાનહાનિના સમાચાર હાલ સુધી નથી પ્રાપ્ત થઈ રહ્યા, પરંતુ દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા નજરે પડી રહ્યા છે.
ગુજસેલ એરપોર્ટ પર આ plane crash થયું છે અને મેઘાણીનગર વિસ્તારમાં plane crash થવાની ઘટના છે. હાલ તો અન્ય કોઈ પણ જાનહાનિના કે કોઈ સમાચાર નથી પ્રાપ્ત થઈ રહ્યા, પરંતુ દ્રશ્યોમાં પણ બે અલગ અલગ દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છીએ. બંને તરફ જોઈ શકાય છે કે ધુમાડાના કાળા ગોટે ગોટા આકાશ તરફ સતત જઈ રહ્યા છે અને plane crash થયું છે. plane crash થવાની ઘટનાને લઈ અને હાલ સમગ્ર વિસ્તારમાં જે ફાયર વિભાગની ગાડી છે, ત્રણ જેટલી ગાડીઓ, તે પણ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી ગઈ છે અને વિસ્તારમાં પણ જોઈ શકાય છે કે ધુમાડાનું આવરણ છવાયું છે અને સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર હાલ સુધી પ્રાપ્ત નથી થયા, પરંતુ ખૂબ આ ગંભીર ઘટના, plane crash થયું છે અમદાવાદમાં. અમદાવાદના મેઘાણીનગર વિસ્તારની આ ઘટના છે. ગુજસેલ એરપોર્ટ પર આ plane crash થયું છે. તો હાલ તો ત્રણ જેટલી ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળ ઉપર છે અને સ્થિતિને પહોંચી વળવા માટેની જહેમત ફાયર વિભાગ દ્વારા પણ કરવામાં આવી રહી છે. તો દ્રશ્યોમાં જોઈ શકાય છે, બંને અલગ અલગ દ્રશ્યો જુઓ, બંને દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ધુમાડાના કાળે કાળા ગોટા જે છે તે સતત સમગ્ર વિસ્તારમાં જોવા મળી રહ્યા છે અને હાલ ધુમાડાનું આવરણ પણ વિસ્તારમાં છવાતું જોવા મળી રહ્યું છે. plane crash થવા જેવી ગંભીર ઘટના અમદાવાદ શહેરમાં બની છે. અમદાવાદ શહેરનો મેઘાણીનગર વિસ્તાર કે જ્યાં આ ઘટના બની છે. ગુજસેલ એરપોર્ટ પર આ plane crash થયું છે. તો દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે ધુમાડાના કાળા ગોટા આકાશ તરફ જતા જોવા મળી રહ્યા છે. અત્યાર સુધી કોઈ સદનસીબે જાનહાનિના સમાચાર નથી. આ ઘટનાની જાણ થતાની સાથે જ તાત્કાલિક ફાયર વિભાગની જે ગાડીઓ છે ત્રણ, તે પણ ઘટના સ્થળ ઉપર પહોંચી છે. પેસેન્જર પ્લેન હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. મોટી અપડેટ પ્રાપ્ત થઈ રહી છે. આજે વિમાન ક્રેશ થયું છે તે પેસેન્જર પ્લેન હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે અને હાલ ફાયર વિભાગની ગાડીઓ પણ ઘટના સ્થળ ઉપર છે, પરંતુ અત્યાર સુધી કોઈ જાનહાનિના સમાચાર નથી. પરંતુ જે અપડેટ મોટી પ્રાપ્ત થઈ રહી છે, પેસેન્જર પ્લેન આ હોવાની આશંકા જે છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. અમદાવાદની ઘટના છે. અમદાવાદમાં plane crash થયું છે અને આ પેસેન્જર પ્લેન હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ગુજસેલ એરપોર્ટ પર plane crash થયું છે. ફાયર વિભાગની ત્રણ ગાડીઓ અત્યારે ઘટના સ્થળ ઉપર છે. મેઘાણીનગર વિસ્તારમાં plane crash થયું છે. તો ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી દેખાઈ રહ્યા છે અને આશંકા એવી વ્યક્ત કરવામાં આવી રહી છે કે આ દુર્ઘટનાગ્રસ્ત જે પ્લેન છે, જે વિમાન ક્રેશ થયું છે, તે પેસેન્જર પ્લેન હોવાની પણ અત્યારે તો હાલ આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ધુમાડાના ગોટે ગોટા આકાશ તરફ જઈ રહ્યા છે. સમગ્ર વિસ્તારમાં અત્યારે ધુમાડાનું આવરણ પણ છવાયું છે અને હાલ તો પ્લેન જે ક્રેશ થયું છે તે પેસેન્જર પ્લેન હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે, પરંતુ હાલ જાનહાનિના કોઈ સમાચાર અત્યાર સુધી નથી પ્રાપ્ત થઈ રહ્યા. પરંતુ હાલ જે પ્રકારના દ્રશ્યો પણ જોઈ શકાય છે, જે રીતની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે, ગુજસેલ એરપોર્ટ પર આ plane crash થયું છે. મેઘાણીનગર વિસ્તારમાં plane crash થયું છે.